આ દ્રશ્ય છે આ ahmedabadની એસજી હાઈવે ખાતે સ્થિત ખ્યાતિ હોસ્પિટલના છે કે જ્યાં સવારના સમયે મૃતકના પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો અને હાલ જે રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, અહીંયા તોડફોડ કરવામાં આવી હતી, કેમ કે તેમના બે સગા વહાલાઓના જીવ ગયા છે. એમાં જે સીધો આરોપ છે તે હોસ્પિટલની બેદરકારી સામે પરિવારજનો લગાવી રહ્યા છે. વાત કરીએ તો મહેસાણા જિલ્લાના કડી તાલુકાના બોરીસણા ગામમાં જે હેલ્થ કેમ્પનો આખો જે કાર્યક્રમ હતો તેમાંથી આ બોરીસણા ગામના જે ઓગણીસ જેટલા લોકો છે તેમને ahmedabadની આ ખ્યાતિ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમને કહેવામાં આવ્યું કે તમારું હૃદય રોગનું ઓપરેશન કરવું પડશે, હૃદયની સર્જરી કરવી પડશે, કેમ કે તમને ભવિષ્યમાં હૃદય રોગની ઘટના ન બને તેને જ લઈને તેમને અહીંયા આ ચેકઅપના બહાને લાવીને તેમનું ઓપરેશન કરી દેવામાં આવ્યું. અને જેવી રીતે અમે જે પરિવારજનો સાથે વાતચીત કરી તો એક હકીકતને એક જે આરોપો સામે આવી રહ્યા છે તે પ્રકારના છે કે જ્યારે કોઈ પણ હોસ્પિટલમાં ઓપરેશન દર્દીનું થાય તો તે પહેલાં પરિવારજનોની મંજૂરી લેવી પડે છે, પણ આવું કોઈ પણ અહીંયા નિયમો છે, કોઈ પણ જે રેગ્યુલેશન ગાઈડલાઇન્સ છે તે ફોલો કરવામાં નથી આવી તે પ્રકારના આરોપો સામે આવી રહ્યા છે અને દર્દીની જ સિગ્નેચર લઈને તેમને જે હૃદયનું ઓપરેશન છે તે કરી દેવામાં આવ્યું છે. દ્રશ્ય હું બતાવવા માંગીશ કે આના જ કારણે લોકોમાં રોષ છે તે ભભૂકી ઉઠ્યો હતો અને કડી તાલુકાના બોરીસણા ગામના જે ગ્રામજનો હોય તેમજ દર્દીના સગાઓ હોય તેમણે તોડફોડ મચાવી હતી અને હાલ આ મામલાને લઈને તેઓ પણ આ મામલામાં જે હોસ્પિટલના સંચાલકો છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી.
પૂનમ, કડી બોરીસણાથી.
ક્યાંથી આવ્યા? શું ઘટના બની છે? શું કામ તમને ahmedabad આવવું પડ્યું છે? શું કારણ?
અહીંયા બે દિવસ પહેલાં અમારા બોરીસણા, કડી બોરીસણા ગામમાં કેમ્પ આવ્યો હતો. ત્યાંથી અમારે કાલે બસ મુકાઈ અને ઓગણીસ જણાને અહીંયા સારવાર માટે લાયા. ખાલી હેલ્થ ચેકઅપનું કંઈ લાયા હતા કે હેલ્થ ચેકઅપ કરાવવા માટે ચાલો, તો હેલ્થ ચેકઅપ કરાવવા માટે લાયા. તો અહીંયા મારા જે સસરા આવ્યા હતા એ સસરાને બી લાયા હતા. તો મારા સસરાને કાલે ઓપરેશન કર્યું, એમને કોઈ જ પ્રોબ્લેમ નથી, કોઈ જ એટલે કોઈ જ પ્રોબ્લેમ નથી, શરીરમાં કોઈ તકલીફ જ નથી. અને અત્યારે એમને હૃદયનું ઓપરેશન કર્યું, મારા સસરા ઓફ થઈ ગયા. મારા સસરા સિવાય બીજા એક ભાઈ હતા એ બી ઓફ થઈ ગયા. છ લોકો સિરિયસ છે અને બધાને એક જ ઓપરેશન, બધાના હૃદયના ઓપરેશન કર્યા.
અચ્છા, તો
શું કારણે કર્યા કોઈ ખબર નથી પડતી. અમે ફાઇલ માગી તો ફાઇલ નહીં આપતા, ડૉક્ટરે કોઈ અમને જાણ નહીં કરી, ઓપરેશન કર્યું તો કોઈને જાણ નહીં કરી, કોઈની સહીઓ નહીં કરાઈ, તો કોઈ રિલેટિવને બોલાયા નહીં. એમના ખુદના બે છોકરા, બે છોકરાઓને જાણ નહીં કરી. રાતે અમારા સસરા ઓફ થઈ ગયા પછી ડૉક્ટરનો ખાલી ફોન આવ્યો કે તમારા પિતાજી સિરિયસ હો, તમે અંદર આવો. અહીંયા બોલાયા પછી ખબર પડી અમને લોકોને કે અમારા સસરા ઓફ થઈ ગયા.
આ કેમ્પ હતો એ સરકાર માન્ય હતો, ખાનગી હોસ્પિટલનો હતો, કઈ હોસ્પિટલ હતી?
એ કોઈ એ લોકોએ ચોખ જ નહીં પાડ્યો, ખાલી કેમ્પ બનાવ્યો કે અમે કેમ્પમાં આવ્યા છીએ, તમને ફ્રીમાં અમે દવાઓ કરાવશું અને તમારે હેલ્થ ચેકઅપ કરશું. ખાલી હેલ્થ ચેકઅપનું જ કીધું હતું એ લોકોએ.
પછી તમારા સસરાને જ્યારે ચેકઅપ કર્યો પછી શું કહીને આ લોકો ahmedabad સુધી લઈ આવ્યા?
હેલ્થ ચેકઅપનું જ કહી લાયા હતા કે તમને હેલ્થ ચેકઅપ માટે ચલો, તમારું બોડી ચેકઅપ કરી ફ્રીમાં અને પછી તમને સાંજે ઘરે મૂકી જઈશું. અહીંયા લાયા પછી એકદમ ઓપરેશન કરાવી દીધું. કોઈ સસરાને તકલીફ, કોઈને જાણ કોઈને જાણ નહીં કરી, કોઈને કોઈ ફોન નહીં, કોઈને જાણ નહીં, કોઈને ખબર નથી.
તો આપને જાણ કરી ઓપરેશન કરતા હતા ત્યારે?
રાત્રે બાર વાગે અમને બધાને ખબર પડી.
મર્યા પછી ખબર પડી અને એ બી ઇમરજન્સી કેસ કરી અને બોલાયા અમને.
હમ
અમે આવ્યા ત્યારે તો અમારા સસરા ઓફ થઈ ગયા હતા.
કેટલા જણા હતા ટોટલ?
અમે અહીંયા બોરીસણાના અઢાર જણા, ઓગણીસ જણાને લાયા અહીંયા.
કેટલા લોકોના મોત થઈ ગયા છે હાલ?
બે જણાના મોત થયા.
શું અને જે અન્ય દર્દીઓ છે એમની સ્થિતિ કેવી છે?
છ જણા સિરિયસલી બતાવો, છ જણા સિરિયસ અને બીજા બધા પેલા એ નોર્મલ થોડાક.
શું તમારી માંગ છે? કેમ કે હવે બે લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, તો આવી હોસ્પિટલો સામે કયા પ્રકારની કાર્યવાહી થવી?
આ હોસ્પિટલ ચલાવાય જ નહીં, સીલ મરાવી દો આ હોસ્પિટલમાં, અને જે અમારા બોરીસણાના જે બીજા પેશન્ટો હોય એમનો બીજા દવાખાને ટ્રાન્સફર કરાવો, તાકે એમની જાન પણ બચે. જે મારા સસરાની જાન જાય, બીજા ભાઈની જાય, એવી એ લોકોની જીવ ના જાય, એ લોકોનો જીવ બચાવો, બસ અમારે એ જ જોઈએ.
તો આ હોસ્પિટલના સંપર્કમાં કડીમાં કોઈ એના આગેવાન કે ભલામણ કરનારા આ હોસ્પિટલના હતા ખરા કે ભાઈ તમે અહીંયા ચેકઅપ કરાવો કે એવું કંઈ?
કોઈ જ નહોતું, કોઈ જ નહોતું, કોઈ જ નહોતું, કોઈને કોઈ જાણ જ નહીં. નહીં કડીવાળા, બોરીસણા, કોઈને જ કોઈ જાણ નહીં. ખાલી આ લોકોએ ખબર નહીં કઈ રીતના ગ્રુપમાં બનાવ્યું અને આ લોકોને કઈ રીતના ફોસલાઈને અહીંયા લાયા એ જ ખબર નહીં પડતી.
અચ્છા, પૈસા વૈસા કંઈ ભરાવડાયા તમે?
કઈ પૈસા નહીં ભરાવડાય. ઓપરેશન કર્યા પછી સરકારમાં જે પેલું કાર્ડ આવે, મા કાર્ડ, આયુષ્માન કાર્ડમાંથી એક લાખ અઠ્યાવીસ હજાર રૂપિયા કપાયા.
આયુષ્માન કાર્ડ. અચ્છા, આયુષ્માન કાર્ડનો ઉપયોગ કર્યો છે આમાં
ઉપયોગ કર્યો, એક લાખ અઠ્યાવીસ હજાર પગાર કપાયા, એનો મેસેજ અમારી જોડે પડ્યો એક લાખ અઠ્યાવીસ હજારનો.
અને પરિવારોને જાણ નથી કરી.
પરિવારને જાણ નથી.
ઓકે,
પટેલ અજય,
ક્યાં રહો છો?
કડી.
અચ્છા, તમારા ગામમાં કેમ્પ હતો, કેમ્પ દરમિયાન શું આખી ઘટના બની છે? કેમ કડીના લોકો આજે અહીંયા એમને આવવું પડ્યું ગ્રામજનોને?
એટલે કેમ્પ હતો ડૉક્ટરોનો, એટલે કે ગામમાંથી બધા દર્દીઓ બધા ગયા અને એ પછી એમને એવું કર્યું કે અમુકના રિપોર્ટો મેં જોયા, મારે ગામમાં મારા બાજુમાં જ છે, અને એમના રિપોર્ટો જોયા, એમનો જે શ્વાસની ને સતત તકલીફ હતી એમને પણ નોર્મલ કીધું, અને જેને નોર્મલ છે શરીર, જેને નોર્મલ છે એમને કે તમારે આ પ્રોબ્લેમ છે, આ પ્રોબ્લેમ છે, એમને કરીને પેલું માર્ક કાર્ડ તપાસતા હતા કે આયુષ્યમાન કાર્ડ છે, આયુષ્યમાન કાર્ડ હોય એને રાઈટ કરતા હતા અને બીજા દિવસે કે તમને લઈ જવામાં આવશે.
હમ અચ્છા. હમ અચ્છા.
એટલે આ વસ્તુ એ સાબિત થાય છે કે તમારે પૈસા ત્યાંથી લેવા છે સીધા સરકાર તરફથી, બરાબર?
હમ
આ હકીકત સેવાની ભાવના નથી, આ એક પૈસા તમારો એક વસ્તુ પ્લાનિંગ સાથે આ કરવામાં આવી છે અને આ દર્દીઓ સાથે છેડછાડ કરવામાં આવી છે.
હવે આ લોકો તો અહીંયા લઈ આવ્યા, સાથે હવે બે દર્દીઓના મોત નીપજ્યા છે, હોસ્પિટલની બેદરકારી પણ કહેવાઈ રહી છે.
હા
તો શું લાગે, તમે શું માનો છો કે આ રીત આ રીતનું કરશે તો કેટલું યોગ્ય છે અને સરકારે આ મામલે કેવી કાર્યવાહી કરવી જોઈએ આવી હોસ્પિટલો સામે?
હા તો આવી જે હોસ્પિટલો છે, આવી જે છેડછાડ દર્દીઓ સાથે કરે છે, પબ્લિક આમ જનતા સાથે કરે છે, તો સરકારી સરકારી જે ખાતાવાળા છે એમને તાતી એમને અહીંયા જે તપાસ કરીને એને યોગ્ય સજા કે દંડ અથવા એમના લાયસન્સ રદ કરો, જો આવી રીતે સાબિત થાય તો બરાબર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, તાતી જરૂરિયાત છે.
એટલે જે લોકોને તકલીફ હતી એ લોકો જોડે કાર્ડ નહોતા એવું હતું? પ્રધાનમંત્રી જન,
હા હા, મારા બાજુમાં જ માસી છે, એને તકલીફ હતી તે છતાં એમને ના પાડી દીધી અને એ લગભગ બે ત્રણ વર્ષથી શ્વાસની દવા ખાય છે.
એટલે એમની જોડે કાર્ડ નહોતા. તો તમે ગ્રામજનોને આ જાણ થઈ હતી ત્યારે કેમ્પ દરમિયાન કે ભાઈ આવું કરી રહ્યા છે આ લોકો?
ના ના, મેં તો મેં તો બે જણાના ખાલી રિપોર્ટ જ તપાસ્યા છે, એમને નોર્મલ લખી દીધું.
અચ્છા, અને એમને એકચ્યુઅલમાં તકલીફ છે.
હા, એટલે મને તો એ વખતથી જ ખબર પડી ગઈ હતી આ પ્લાન જ છે. હું મારા ઘરના તો ના જ પાડતો હતો, પણ તે છતાંય આયા, બરાબર.
હમ
અને કોઈ સાથે આવવાનું પણ ના પાડી કે સાથે આવવાની જરૂર નથી.
હમ હમ અને ભવિષ્યમાં કોઈ પણ આ પ્રકારની ઘટનાના અન્ય લોકો ભોગ ના બને તેની પણ તકેદારી લેવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી રહી છે. આ ઘટનાને લઈને મહેસાણાના જે નેતા છે, ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. તેઓ ઘટનાની સમીક્ષા કરી રહ્યા છે, નિરીક્ષણ કરી રહ્યા છે અને જે મૃતકના પરિવારજનો છે, પીડિત પરિવારજનો છે, તેમની સાથે ચર્ચા પણ કરી રહ્યા છે. અને આમાં જેવી રીતે પ્રધાનમંત્રી જન કલ્યાણ યોજના અંતર્ગત જે કાર્ડ આપવામાં આવે છે ને જે ખાનગી હોસ્પિટલ દ્વારા દુરુપયોગ કરવામાં આવ્યો છે, વધુ પૈસા કમાવાની લાયમાં જેવી રીતે જે દર્દીઓ છે તેમનો જીવ દાવ ઉપર મૂકીને તેમને જે આ ઘટનામાં મૃત્યુ પામ્યા છે, તો આ મામલામાં હાલ પરિવારજનોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે અને તેઓ એક જ માંગ કરી રહ્યા છે કે આ હોસ્પિટલના સંચાલકને હાજર કરવામાં આવે, તેના વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવે ને કડકમાં કડક કાર્યવાહી કરીને તેમના જે મૃતક પરિવારજનો છે તેમને ન્યાય સરકાર અપાવે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ બાબતને લઈને આ ઘટનાની કેટલી ગંભીરતા રાજ્ય સરકાર લે છે અને આવી રીતે ખાનગી હોસ્પિટલોમાં જે પ્રધાનમંત્રી જન કલ્યાણ યોજનાના કાર્ડો ચાલી રહ્યા છે અને જે દુરુપયોગ થઈ રહ્યો છે, જે અલગ અલગ બિલો બનાવી દેવામાં આવે છે અને ન ઓપરેશન કરવાની જરૂરિયાત હોવા છતાંય ઓપરેશન કરીને જે પૈસા પડાવવાના ધંધાઓ આદરવામાં આવી રહ્યા છે, તે એક મોટો સવાલ છે. ત્યારે આગામી સમયમાં કયા પ્રકારની કાર્યવાહી આ મામલે પોલીસ પ્રશાસન અને સરકાર કરે છે તે જોવું રહ્યું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.